મિત્રો, કોઈ પણ અંબાજી ધામમાં દર્શન કરવા માટે આવે એટલે માત્ર અંબાજી ધામના અને ગબ્બર ગોખના દર્શન કરીને નીકળી જતા હોય છે, પણ અમે આ વિડીયોમાં ફૂલ અંબાજી સિટી કવર કર્યું છે. જે અંબાજી ધામમાં ઘણા બધા બીજા પણ મંદિરો આવેલા છે ફરવા લાયક, તે બધા સ્થળો, ઘણા બધા મંદિરો વિડીયોમાં અમે કવર કર્યા છે. તો વિડીયો પૂરો જોવાનું ભૂલશો નહીં.
તો નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર travel with Gujarati family channel પર. તો આજે મા અંબાજીના દર્શન કરવા જવાના છીએ, તો ફૂલ વિડીયો જોવાનું ભૂલશો નહીં. ને અમારી આખી નવી Travel સિરીઝ છે, જેમાં અમે 2-3 પાર્ટ અલગ અલગ બનાવશું. સૌ પ્રથમ અમે એમાં અંબાજીના દર્શન કરશું, પછી Gabbar gokh જઈશું અને પછી આબુ, માઉન્ટ આબુ પણ જઈશું. તો Gujarati family સાથે સફર કરવા માટે બન્યા રહો વિડીયોમાં એન્ડ સુધી.
આરામથી ધીમે ધીમે જો નીકળી ગયા છીએ અને અમારે આ નાનું એવું સેટઅપ ગોઠવીને નીકળ્યા છીએ ફૂલ ફેમિલી. હર્ષભાઈને પાછળ જો ખોઈમાં ખોઈ બનાવી દીધી છે અને સૂઈ ગયો છે અને ઝીલ એને હિસકો નાખે છે.
હાલો ફરવા.
ભાવનગર શહેરથી અંબાજી લગભગ 340 કિલોમીટર જેટલું દૂર છે, પણ અમે ભાવનગરથી એક દિવસ પહેલાં જ નીકળી ગયા હતા અને અમદાવાદ અમારા રિલેટિવને ત્યાં રાત રોકાઈ ગયા હતા અને આ સફર અમારો બીજા દિવસનો છે.
ભાવનગરથી અમદાવાદ સુધીના હાઈવેનું તમને અપડેટ આપું તો ભાવનગરથી અમદાવાદ હાઈવે તો એકદમ અત્યારે નવો જ છે, કાંઈ તકલીફ નથી. ભાવનગરથી જે ગાંધીનગર બાયપાસ થયા ત્યાં સુધીમાં આપણને 4 ટોલ નાકા વચ્ચે આવ્યા છે. એમાં જે ભાવનગરવાળું જે એક ટોલ નાકું છે ગણેગઢવાળું, એ એક જ ટોલ નાકું જો તમે ભાવનગર સાઈડથી આવતા હોય તો તમારે દેવાનું રહેશે. બાકી જે બાવળાથી જે અમે એન્ટર થયા બગોદરા સાઈડથી, ત્યાં બાવળા પછી જે અમદાવાદ રિંગ રોડ ગાંધીનગર ઉપર ચડ્યા, રિંગ રોડ બાયપાસ અમદાવાદ, એમાં ટોટલ 4 ટોલ નાકા આવ્યા હતા ને જે ચારે ચાર ટોલ નાકા ફ્રી આવ્યા હતા. એમાં કારનો કોઈ ચાર્જ નથી, ચારે ચાર ટોલ નાકા ફ્રી છે. ખાલી ભાવનગર વાળું એક જ ટોલ નાકું લાગ્યું છે. અને આગળ હવે જે ગાંધીનગર બાયપાસથી હાઈવે ઉપર ચડી ગયા છીએ. જે મહુડીવાળો જે હાઈવે છે વિજાપુર, એ હાઈવે ઉપર છીએ. અને આગળ હવે કોઈ ટોલ નાકું આવે તો હું આગળ રસ્તામાં તમને જણાવીશ ને વિડીયોમાં અપડેટ આપીશ કે કેટલા ટોલ નાકા અને કેટલો સમય આ તે લાગે છે તે.
અમદાવાદ હાઈવે રિંગ રોડ પરથી એક એક્ઝિટ ન લેવાનું, એમાં આખું ગાંધીનગર આપણે ફરવું પડ્યું અને આખરે 1 કલાક જેટલું ફરીને ગાંધીનગરની બહાર નીકળીને અંબાજી હાઈવે ઉપર ચડી ગયા છીએ હવે. અને હવે કંઈક શાંતિ થઈ છે અને ગાડી હવે હાલી છે. અત્યાર લગી તો ધીમી ધીમી ગાડી હાલતી હતી અને આ બધા રસ્તા આપણી માટે અજાણ્યા છે. અને અમારે આમ ગણો તો પહેલી જ તે Gujarati family ને એક રોડ ટ્રીપ છે અને કાર લઈને ખુદ Travel કરીને આ બાજુ પહેલી વાર આવ્યા છીએ. સુરત, બરોડા એ સાઈડ ગયેલા છે, પણ આ સાઈડ ક્યારે આવ્યા નથી, એટલે રસ્તા હાવ અજાણ્યા હતા આપણી માટે, એટલે ઘણું બધું અટવાણા અને હવે હાઈવે ઉપર ચડી ગયા છીએ. અને મોડું તો ઘણું થઈ ગયું છે, અંબાજી પહોંચવામાં લગભગ ઘણું મોડું થઈ જાય, પછી આબુ પહોંચતા ઘણી વાર લાગી જાય. એટલે જોઈએ આગળ કઈ રીતનો પ્લાન કરીએ અને ક્યાં રોકાઈ જઈએ, રસ્તામાં જ્યાં રોકાઈએ એ બધી અપડેટ તમને આગળ દેતા રહીશું.
અહીંયા અમે થોડીક વાર અહીંયા ઊભા રહ્યા છીએ. છૈયો હારો છે તો જો હર્ષુ ને જીલ બે રમે છે. કોકની વાડી છે અહીંયા અને સૈયો પણ હારો છે.
થોડા થોડા ડુંગરાઓ દેખાવા માંડ્યા છે અને હરિયાળી પણ થોડીક વધી ગઈ છે. આ બાજુ લગભગ જેવો તેવો વરસાદ આવી ગયો છે અને લગભગ અંબાજી ધામથી 70 કિલોમીટર જેટલા દૂર છે અને રસ્તા ઠેઠ લગીને અમને કમ્પ્લેટ તે સારા મળ્યા છે. Travelling માં કોઈ પણ જાતની તકલીફ નથી, આરામ આરામથી ચાલીએ છીએ. મિત્રો, લગભગ Ambaji મંદિરથી 50 કિલોમીટર જેટલા દૂર છે. અત્યારે અમે હાલ જ્યાં પહોંચ્યા છીએ એ મારી પાછળ તમે જુઓ, આરસ પથ્થરની ખાણ છે, જે અમે પણ પહેલી જ વાર જોઈ છે, એટલે જોવા માટે ઊભા રહ્યા રસ્તામાં આવી. અને જે અંબાજી આ જે આબુ રેન્જ છે એ પહાડોની રેન્જ ચાલુ થઈ ગઈ છે અને આ આરસની ખાણ જોવા માટે અમે ઊભા રહ્યા હતા રસ્તામાં. તો અંબાજી ધામ આપણે પહોંચી ગયા છીએ. જય મા અંબે. અને સિટીની અંદર એન્ટર થતાં તે શક્તિ દ્વાર આવે છે, જ્યાં શહેરની ચેકપોસ્ટ પણ છે.
Ambaji માતાના ધામમાં પહોંચી ગયા છે અને મારી પાછળ તમે શક્તિ દ્વાર જોવો છો. તો ચાલો અંબાજી માતાના દર્શન કરીએ.
મંદિરનો જે મેન ગેટ છે શક્તિ દ્વાર, તો એનું હાલ રિપેરિંગ કામ ચાલુ હોવાથી ત્યાં આગળની સાઈડ જે મેન ગેટ છે તે બંધ છે, સાઈડમાંથી અંદર એન્ટ્રી રાખેલી છે. મંદિરની અંદર ફોટોગ્રાફી તથા વિડીયોગ્રાફી અલાઉડ નથી અને અંદર ફોન પણ લઈ જવાનો અલાઉડ નથી. તો મંદિરની અંદર દર્શન કર્યા બાદ હું તમને જોઈન કરું. તો દર્શન કરીને બહાર વી આવ્યા છીએ. મંદિરની અંદર ફોન અલાઉડ નથી એટલે હું તમને વિડીયોની અંદર જે મંદિરનો અંદરનો ભાગ છે તે ફોટો મૂકી દઈશ અને માતાજીના દર્શન પણ ફોટો મૂકીને કરાવી દઈશ. મંદિરની અંદર કોઈ પણ જાતની ફોટોગ્રાફી વિડીયોગ્રાફી અલાઉડ નથી ને મંદિરની અંદર દર્શન કરીને બહાર વી આવ્યા છીએ.
મંદિરના ઇતિહાસ વિશે વાત કરીએ તો આ મંદિર જે શક્તિપીઠો છે, 51 શક્તિપીઠો,
અને ટિકિટ પ્રાઇસ જે છે તે આવવા જવા બંને સાઈડની 125 રૂપિયા છે. તેમાંથી એક આ મંદિર છે.
અને અહીંયા જે મા સતી છે એનું હૃદય પડેલું, એટલે અહીંયા કોઈ મૂર્તિની પૂજા નથી થતી, પણ જે આપણે શ્રી યંત્ર કહેવાય તે શ્રી યંત્રની પૂજા થાય છે. અને જે મંદિરનો શિખર છે તે 103 ફૂટ ઊંચો છે અને મંદિરનો શિખર આખો સોનેથી મઢવામાં આવેલો છે. અને જે મંદિરની ઉપર સોનાના 353 કળશોની સ્થાપના કરવામાં આવેલી છે અને આખું મંદિર સોનેથી ઉપરની સાઈડ મઢેલું છે અને બહુ જ સુંદર મંદિર છે.
આ છે માનસરોવર, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણની બાબરી ઉતારવામાં આવી હતી, જે મંદિરથી માત્ર
200 મીટર દૂર જ આવેલું છે અને એના પણ દર્શન તમે કરી શકો છો.
અંબાજી માના દર્શન કરી લીધા છે, તો હવે જઈએ છીએ Gabbar gokh.
આ જે તમે મારી પાછળ જોવો છો એ Gabbar gokh છે, મા અંબાજીનું સ્થાનક. તો આપણે Gabbar gokh ઉપર જઈશું માતાજીના દર્શન કરવા માટે. અને આ જે દાદર તમે જોવો છો તે દાદર નવા દાદર છે. હાલ દાદરનું રિપેરિંગ કામ ચાલુ હોવાથી જે જૂના દાદર છે બીજા મારી પેલી સાઈડ જે તમે ડુંગરની પ્રદક્ષિણા કરીને ચાલીને જવાય છે, આગળ તમે જોવો છો ત્યાંથી અત્યારે દાદરમાં ઉપર ચડીને જવાય છે. અને અહીંયા ઉડન ખટોલાની વ્યવસ્થા પણ છે.
વરસાદ નથી પડ્યો છતાં પણ લીલુંછમ વાતાવરણ છે અને ઠંડુ વાતાવરણ છે. અને જે Gabbar gokh ડુંગર તમે જે જોવો છો તે આખો ડુંગર એક પથ્થરથી બનેલો છે.
બે પાંચ દાદર ચડીને પાછા વહી આવ્યા છીએ, કારણ કે સમયનો અભાવ હોવાથી ખાલી દાદર તમને બતાવવા માટે જ અમે દાદર ચડ્યા હતા. તો હવે આપણે જે અહીંયા ઉડન ખટોલા કહેવાય, એટલે કે લિફ્ટમાં બેસીને માતાજીના દર્શન કરવા માટે જઈશું. તો ચાલો લિફ્ટ વિશે પૂરી માહિતી આપું, એની ટિકિટ અને લિફ્ટમાં બેસીને તમને ઉપરનો નજારો બતાવું. અંબાજી માતા ઉડન ખટોલા જે છે તેની ટિકિટ આ પ્રમાણે, મોટાની 125 છે અને નાના બાળકોની 70 રૂપિયા ટિકિટ છે.
લિફ્ટની અંદર ચાર વ્યક્તિઓને બેસાડે એટલે અમારી સાથે એક અંકલ પણ આવેલા લિફ્ટમાં અને જીલ તેની પાસે બેઠો છે.
તો ઉડન ખટોલામાં બેસીને મા અંબાના દર્શન કરવા માટે નીકળી ગયા છીએ.
લિફ્ટમાંથી તમે નીચે ઉતરો એટલે માત્ર થોડાક જ દાદર ચડવાના રહેશે ને તરત જ તે મંદિર આવી જાય છે. ઉપરનો નજારો તમે જુઓ, ગ્રીનરી, આખો ફોરેસ્ટ ઇલાકો છે આ, અને આખો અરવલ્લી પર્વતમાળાઓ જે છે અને જે નીચે પણ નાના મોટા મંદિરો આવેલા છે જે ડુંગરની ફરતે પ્રદક્ષિણામાં, અને ફોરેસ્ટ આખું ગ્રીનરી ગ્રીનરી દેખાય છે. બહુ સુંદર વાતાવરણ છે અને નજારો જુઓ તમે આખો અરવલ્લી પર્વતમાળાનો. આખું Ambaji શહેર અને માતાજીનું મંદિર, સુવર્ણ મંદિર અહીંથી ચમકી રહ્યું છે, દેખાય છે. જો તમે દાદર ચડીને આવતા હોય તો મંદિરના ટોટલ 1082 પગથિયા છે.
જય મા અંબે. માં ગબ્બર ગોખવાળી અંબાજી માના તમે દર્શન કરી રહ્યા છો ને અખંડ જ્યોત જે હજારો વર્ષોથી પ્રજ્વલિત છે અહીંયા.
ગબ્બર ગોખના દર્શન કર્યા અને બહુ જ આનંદની અનુભૂતિ થઈ. માતાજીના દર્શન કર્યા ગબ્બર ગોખે આવીને. બહુ જ અહીંયા અખંડ જ્યોત પ્રગટે છે હજારો વર્ષોથી અને તમે પણ વિડીયોના માધ્યમથી દર્શન કરી લેજો. અંબાજી તો તમે બધા દર્શન કરવા માટે આવતા જ હશો, પણ અંબાજી શહેરથી બહાર જ તે ઈડર રોડ ઉપર માં કામાખ્યા માતાનું મંદિર છે, જે આખું સાઉથ શૈલીમાં બનેલું મંદિર છે. આ તમે જે જોવો છો તે મંદિરનો ગેટ છે અને પાછળ આ તમે જોવો છો તે મંદિર છે.
તો ચાલો મંદિરમાં દર્શન કરી લઈએ અને પછી હું તમને મંદિરની બહાર આવી દર્શન કરીને મંદિરના ઇતિહાસ વિશે જણાવીશ. મંદિરમાં ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી અલાઉડ નથી.
તો મિત્રો, કામાખ્યા માતાના દર્શન કરી લીધા છે. મંદિરની અંદર ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી અલાઉ નથી. જે મંદિર આ ગોપુરમ તમે મંદિરનો ગેટ જોવો છો એની એક્ઝેક્ટ સામે મંદિર છે અને મંદિરની ચારે તરફ 51 શક્તિપીઠ માતાના મંદિરો આવેલા છે, જે 51 નાના નાના મંદિરો છે અને મંદિર બહુ જ સુંદર છે, જે સાઉથ શૈલીમાં બનેલું છે અને અંદરની જે મૂર્તિઓ છે એ પણ બહુ જ સુંદર, બધી કાળા પથ્થરમાંથી બનેલી મૂર્તિઓ છે. મંદિર જોવા જેવું છે. જો તમે અંબાજીમાં અંબેના દર્શન કરવા આવતા હોય તો આ 51 શક્તિપીઠ સ્વરૂપ જે 51 શક્તિપીઠ અહીંયા બિરાજમાન છે તેના પણ દર્શન અવશ્યથી કરવા. અને અહીંયા પણ અખંડ જ્યોત વર્ષોથી ચાલુ છે અને બહુ જ પ્રાચીન મંદિર છે. જે કામાખ્યા માતા મંદિર આવેલું છે તેની એક્ઝેક્ટ પાછળ તે કોટેશ્વર મહાદેવનું મંદિર છે, જે 2 કિલોમીટરના અંતરે આવેલું છે. તો તે મંદિરે આપણે કોટેશ્વર મહાદેવના દર્શન કરવા જઈશું અને એ મંદિર પણ બહુ પ્રાચીન છે અને ત્યાં એક પ્રાચીન કુંડ પણ આવેલો છે, તો ત્યાં જઈ રહ્યા છીએ આપણે.
બે સાઈડથી મોટા મોટા ડુંગરથી ઘેરાયેલું આ અતિ પ્રાચીન કોટેશ્વર મહાદેવનું મંદિર આખું આરસથી બનેલું છે. ચારે તરફથી પ્રાકૃતિક સૌંદર્યથી ઘેરાયેલા કોટેશ્વર મહાદેવના મંદિરે પણ તમે દર્શન કરવા અવશ્ય પધારો. અને મંદિરની બાજુમાં જ તે સરસ્વતી કુંડ આવેલો છે.
કોટેશ્વર મહાદેવના દર્શન કરીને જે સરસ્વતી કુંડ છે તે બાજુ જઈ રહ્યા છે, જે મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ આવેલો છે. અને એવું માનવામાં આવે છે કે આ જે સરસ્વતી કુંડ છે તેમાં સરસ્વતી નદીનું પાણી આવે છે અને બારે માસ પાણી ચાલુ જ રહેશે. જે ત્રણ કુંડો આવેલા છે એમાં અહીંના સ્થાનિક બાળકો નાય છે અને તમે પણ સ્નાન કરી શકો છો. અહીંયા બધા જ લોકોને સ્નાન કરવા માટે છૂટ છે. અને જે ત્રણેય કુંડ છે એમાં જે આગળનો ભાગ છે જ્યાં ગૌમુખ મૂકેલું છે અને ગૌમુખમાંથી જે પાણી આવે છે ત્યાંથી તે જે કોટેશ્વર મહાદેવ છે ત્યાં મહાદેવના જળાભિષેક કરવા માટે પાણી લેવામાં આવે છે. જો કોટેશ્વર મહાદેવ મંદિરના તમે દર્શન કરવા આવો તો રસ્તામાં ઘણી બધી નાની મોટી દુકાનો છે, જે આરસ કોતરણી કામની બધી નાની મોટી વસ્તુઓ તમને મળી જશે અને મૂર્તિઓ પણ મળી રહેશે.
Ambaji ધામનો આ વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. મા અંબાજીના દર્શન કર્યા, ગબ્બર ગોખના દર્શન કર્યા, મા કામાખ્યા માતાના દર્શન કર્યા અને છેલ્લે મારી પાછળ જે તમે જોવો છો કોટેશ્વર મહાદેવના દર્શન કર્યા અને પૂરું Ambaji શહેર ફર્યા. તો આજનો આ વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ Gujarati family ને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.